લાકડીયા પુલ પાસે આવેલા કાળભૈરવ મંદિર ખાતે કાળી ચૌદસ નિમિત્તે ભૈરવ યજ્ઞ યોજાયો, જેના દર્શનનો લાવો લઈ ભાવિકો ધન્ય બન્યા. શહેરના જૂના બંદર રોડ લાકડીયા પુલ નજીક આવેલા કાળભૈરવ મંદિર ખાતે કાળી ચૌદસ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. કાળી ચૌદસ નિમિત્તે કાળભૈરવ દાદાને ભસ્મનો શણગાર કરવામાં આવ્યો હતો અને કાળભૈરવ દાદાના સાનિધ્યમાં ભૈરવ યજ્ઞ યોજાયો હતો, જેના દર્શનનો લાવો લઈ ભાવિકો ધન્ય બન્યા હતા.
શરીરં ગૃહં પૂજા દેવી યોગ ભોગરચના નિદ્રા સમાધિ સ્થિતિ સંચાર પ્રદયો પ્રદક્ષિ. જય માતાની જય. દત્ત ભગવાન નવનાથની, સિદ્ધ તુર્યાસિની, મેઘનારાયણની, શિવ ગાયમાની, ગાંદોલમાની, ગાયત્રી માની,
આજ કાલે રાત્રે શ્રી કાલ ભૈરવજી મહારાજ, હનુમાનજી મહારાજની ઉપાસનાનો વિશેષ દિવસ છે. આપ સૌ ભાવેણાવાસીઓને નવા વર્ષની શુભકામનાઓ, નૂતન વર્ષની શુભકામનાઓ અને કાલ ભૈરવજી મહારાજ સૌની ઉપર અમી કૃપા રાખે, ધનધાન્યની વૃદ્ધિ થાય, વ્યાપાર, લક્ષ્મી, આપ સૌનું બળબુદ્ધિ અને આયુષ્ય વધે એવી શુભકામનાઓ સાથે આ શ્રી કાળ ભૈરવજી મહારાજને લાકડિયા પુલ ભૈરવધામ આશ્રમ મુકામે ભસ્મ શૃંગાર સાથે ભૈરવ યજ્ઞનું આયોજન કરેલ. બહોળી માત્રામાં ભાવેણાવાસી શ્રદ્ધાળુઓએ લાભ લીધો છે. ફરી ફરી કાળ ભૈરવજી મહારાજ આપ સૌને સદબુદ્ધિ, કૃપા, ધનધાન્યથી સમૃદ્ધ કરે, ઉદ્યમ આપે એવી અભ્યર્થના સાથે આપ સૌને સીધો આદેશ.